નગરપાલિકાના વાહનો વધુ એકવાર વિવાદમાં આવ્યા છે અને ખાનગી મકાન બહારથી કાટમાળ ભરતું નગરપાલિકાનું ટેમ્પો કેમેરામાં કેદ થવા પામ્યું છે. અંકલેશ્વર નગરપાલિકાનું ટેમ્પો ખાનગી મકાન બહાર કાટમાળ લેતું હોવાના દ્રશ્યો વાયરલ થયા છે. વાયરલ વિડીયો બાદ લોકોમાં ચર્ચાઓએ જોર પકડ્યું છે કે શું બિલ્ડરો માટે પાલિકા કાટમાળ લેવા ટેમ્પો મોકલે છે, તેવા અનેક સવાલો આ વાયરલ વિડીયો બાદ ચર્ચાનું કેન્દ્ર બન્યા અને હાલ આ વિડીયો કયા વિસ્તારનો છે તે જાણી શકાયું નથી, પરંતુ આ મામલે પાલિકાએ ટેમ્પો ચાલક પાસે ખુલાસો માંગવો જરૂરી જણાઈ રહ્યું હોવાનું જાગૃત નાગરિકો માની રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસો અગાઉ પણ અંકલેશ્વર નગરપાલિકાનું ડોર ટુ ડોર કચરા ઉઘરાવવાનું ટેમ્પો નગરપાલિકાની હદ વિસ્તાર બહાર ગડખોલ ખાતેની હદમાં ભંગારના ત્યાં ભંગાર લઈ પહોંચ્યું હતું ને જે બાબતે પણ વિવાદ થયો હતો, ત્યારે પણ તપાસના આદેશ અપાયા હતા. તેવામાં વધુ એકવાર નગરપાલિકાનું ટેમ્પો ખાનગી મકાન બહાર કાટમાળ લેતું નજરે પડતા અંકલેશ્વર નગરપાલિકાના વાહનો પ્રજાના ટેક્સના પૈસા ક્યાં ક્યાં વેડફી રહ્યા છે તેના ઉત્તમ દર્શન થઈ રહ્યા છે. રિપોર્ટર અઝહર પઠાણ, Satyaday news, Ankleshwar.